આજે આવેદન પત્રની વિગત એ રીતે છે કે કચ્છભરના દરેક લોકો સ્પષ્ટપણે જાણી જ રહ્યા છે કે કચ્છભરના ઠેર ઠેર ઠેકાણે, એ આડેસરથી કરીને નારાયણ સરોવરનો સમગ્ર કચ્છનો વિસ્તાર હોય, એ વિસ્તારમાં દારૂ તેમજ ડ્રગ્સના ખૂબ મોટા પાયે ખુલ્લેઆમ જાણે હાટલા ખુલી ગયા છે. પાણી મળવું મુશ્કેલ બની શકે, પણ દારૂ ઘર બેઠા ડિલિવરી મળે છે એવી સ્થિતિ કચ્છભરની સર્જાઈ છે. તેમજ ગુજરાતમાં આ સ્થિતિ સર્જાઈ છે. એના પગલે આ નશામુક્ત ગુજરાતના એક સ્વપ્નદ્રષ્ટા તરીકે માનનીય એક ધારાસભ્ય વડગામના જિગ્નેશ મેવાણી જ્યારે આના મુદ્દે થરાદના એક વિસ્તારમાં જઈ અને એક જનતા રેડ કરે છે અને જનતા રેડના પગલે ચોક્કસ એક સ્કૂલની બારે જો દારૂ અને ડ્રગ્સનો વેચાણ થતો હોય તો ત્યાં એમનો ગુસ્સો જાહેર હતો, કારણ કે ત્યાંના અધિકારીઓ ભ્રષ્ટ હશે. ત્યારે જ એમણે જિગ્નેશભાઈએ તેમને ચોક્કસ આક્રોશમાં જણાવ્યું કે અગર તમે એ બાબતે જો કામ નહીં કરો તો પટ્ટા ઉતરી જશે. તો પટ્ટા ઉતારવાની વાત ભ્રષ્ટ અધિકારીઓની છે, ના કે ગુજરાત પોલીસના કોઈ ઈમાનદાર કે સારા પોલીસ કર્મીની. ચોક્કસ ગુજરાતમાં સારા પોલીસ કર્મીઓ છે, કોન્સ્ટેબલ છે, એએસઆઈ, પીઆઈ, પીએસઆઈ, એસપી સુધા છે, એમને ક્યારે કોઈ એવી પટ્ટા ઉતારવાની વાત નથી થઈ. વાત છે ભ્રષ્ટ અધિકારીઓની. અને હું ચોક્કસ આપના માધ્યમથી જણાવું છું કે જે ભ્રષ્ટ અધિકારીઓ છે, હપ્તા લે છે અને બુટલેગરો સાથે મળી અને આ જે કૂટણખાનાઓ ચલાવી રહ્યા છે, એમના પટ્ટા તો ચોક્કસ ઉતરશે જો એ આવા કૃત્ય સાથે સંકળાશે. કારણ કે આજે કચ્છ ગુજરાતનો યુવાધન હોમાઈ રહ્યો છે, આજે ખાડે પડ્યો છે. એ આજે દિવસે ને દિવસે સમાજની પરિસ્થિતિ દૂષણના ભાગરૂપે ખૂબ ખરાબ થઈ રહી છે. અને આજે કચ્છની આપણે પરિસ્થિતિ કેટલી હદે ગંભીર છે. પહેલા જોવા મળતું કે ગાડીઓથી, ટ્રકોથી દારૂ અહીંયા કચ્છમાં આવતું હતું, પણ હવે આપણે જોઈ રહ્યા છીએ કે કન્ટેનરથી દારૂ આવે છે. આજના જ પેપરમાં 2400 કરોડ ડ્રગ્સ અને દારૂનો જે પકડાયું છે, પણ આજે આપણે જોઈએ તો નાનો એક બુટલેગર પકડીને બેસાડી દેવામાં આવે છે, પણ મુખ્ય સૂત્રધારોનો શું, હપ્તા લેતા અધિકારીઓનો શું, ઉપર સુધી જે કટકી ઉપર સુધી જાય છે એનું શું? એટલે આ એક કારોબાર, કાળો કારોબાર જે લોકોનો જીવ લઈ રહ્યો છે અને એમને એક મોતની ખાઈમાં જે હોમી રહ્યું છે, એનો નેટવર્ક એ ગુજરાતના શીર્ષ નેતૃત્વ હોય ત્યાં સુધી ચાલી રહ્યું છે. અને અત્રેથી ચોક્કસ માનનીય ગૃહમંત્રીને પણ અમે જણાવશું કે સાહેબ, તમે થોડા દિવસ પહેલા કીધું હતું કે કોઈ પણ જગ્યાએ ક્યાં ખોટું થાય તો અમને જણાવજો. તો જિગ્નેશભાઈએ તો તમને નામ, ઠામ અને વ્યક્તિ સાથે અને નંબર સાથે જણાવ્યું, તો સાહેબ, તમને એમને એપ્રિશિએટ કરવા જોઈએ, જનપ્રતિનિધિને એપ્રિશિએટ કરવા જોઈએ કે એણે ચોક્કસ પ્રજાના હિતની વાત કરી છે. પણ આ ઠેકાણે તમે એમના વિરોધ પ્રદર્શન કર્યા, રેલીઓ યોજી, એ ચોક્કસ ખોટી રીતે છે. અને પોલીસ પરિવારને પણ અમે કહીએ છીએ, પોલીસ માટે અમને માન અને સન્માન છે, ભ્રષ્ટ અધિકારીઓ માટે અમને માન સન્માન નથી. એટલે અમે ચોક્કસ એટલું કહીએ છીએ કે આપ પણ કોઈ સરકારના ઈશારે એમના હાથા ન બનજો. આ ચોક્કસ લડાઈ ડ્રગ્સ અને દારૂના વેપલાની છે.
જનતા રેડની તમે વાત કરી હતી.
આજે અમે બહોળી સંખ્યામાં જ્યારે અહીંયા સંગઠનના દરેક આગેવાનો અને જે જોડાયા એમની એક જ વાત છે કે અહીંયા મહિલાઓની પણ એક જ વાત છે કે જો પોલીસ દારૂ બંધ ન કરાવી શકતી હોય તો કચ્છભરમાં ચાલતા દરેક હાટડાઓ બંધ કરાવવા હવે અમે ખુદ નીકળવાના છીએ અને ચોક્કસ ઠેર ઠેર ઠેકાણે જનતા રેડ થશે. અને અમે ચોક્કસ કહીએ છીએ કે જે પણ પોલીસ સ્ટેશનના પીઆઈ, ઇન્ચાર્જ થાણાના જે પણ હોય, બીટ જમાદાર હોય, તમે તમારી એક આ માન સન્માન જાળવી અને અત્યારથી જે દારૂના વેપલાઓ અને જે હાટલાઓ ચાલી રહ્યા છે એ બંધ કરાવજો, અન્યથા ટૂંક જ સમયમાં દરેક તાલુકાની અંદર ચોક્કસપણે જનતા રેડ થશે, જે અહીંયાથી અમે જણાવીએ.
ઓકે.